તો ગાઈસ, હું છું તમારો Smir bhuriya અને મારા બ્લોગમાં તમારું ફરીથી એકવાર સ્વાગત છે. મસ્ત અત્યારે અમારે વાવેતર ચાલે, જોઈ લો. આ છે મસ્ત મજાના મસ્ત મજાના, જોઈ લો, તમે ઓળખતા હશે, થુરા તુવેર, જોઈ લો. અત્યારે અમે સોંપીએ છીએ, ગોવિંદ ત્યાં છે અત્યારે, ગોવિંદ સોંપે છે અને અત્યારે ટેટકરા પણ ચાલે છે, જોઈ લો. આ અમારું ખેતર છે, અત્યારે ચાલે છે ખેતર, જોઈ લો. અમારો શેરું પણ આવે, જોઈ લો, તડક મડક પણ એ પણ આવે છે, વાવેતર કરવા લાગે. શેરા શેਰੂ બેટા, ઇધર આજા લલ્લે, ઇધર આ, ઇધર. શેરા શેરા મૂત્ર વિસર્જન કર રહા હૈ. અત્યારે અમારે કામ ચાલુ છે બિયારણનું. શેરા ભાઈ, ઇધર દેખ, ઇધર. અત્યારે આપણે ચાલુ છે કામ, મસ્ત મજાનું વાવેતર ચાલુ છે અત્યારે, જોઈ લો. ગોવિંદ પણ છે અને બધા છે અત્યારે વાવેતર. આજે તમે શું કરો છો અહીંયા? દેખો અહીંયા કૂતરા ભાઈ અહીંયા શેરા.
તો હું છું તમારો ગોવિંદ ભુરિયા અને આપણે કપાસ સોંપી રહ્યા છે ને થુરા કપા તો અમે ખાલી શોખ માટે સોંપીએ છીએ, બાકી અમને સોંપવાનો કંઈ નશો નથી. અમારે તો મક્કીના દીવાના છે યાર. તો ડાયલોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ.
આગળ બન્યા છે બ્લોગમાં, જોઈ લો. અત્યારે આ ચાલુ છે, આટલું અમારું રવાણું અને આટલું બાકી છે. અહીંથી અહીંથી બધું જંગલ જેવું મજા આવે. અત્યારે આપણે બન્યા તો બ્લોગમાં, આગળ મસ્ત મજા આવશે બ્લોગ જોવાની. જોઈ લો, પેલી બાજુ ગોવિંદ સોંપે છે ને અહીંયા હું સુરા મસ્ત મજાના. અત્યારે અમારે પોળું દેખાય, જોઈ લો. અત્યારે ઓલું ચાલે છે ટેટકર, અત્યારે ઉતારશે અમે, જોઈ લો. આ છે, અત્યારે ચાલુ છે અમારે કામ. તમારા માટે મસ્ત બ્લોગ અને આપણે ઘણા દિવસથી બ્લોગ નથી બનાવ્યો, કેમ કે મારા મોબાઈલમાં થોડી કમી આવી ગયેલી, એટલે હવે બ્લોગ બનશે મસ્ત મજાનો.
ઘણા દિવસથી આપણો બ્લોગ નથી આવ્યો, કેમ કે હવે આવશે. બહુ સમય થઈ ગયો, લગભગ મહિનો થઈ ગયો એટલે બ્લોગ નથી નાખ્યો. હવે આવશે, ડેલી બ્લોગ આવશે આપણા, એટલે મોજ કરો, લાઈક કરો, અગાડી અગાડી બન્યા જો કન્ટિન્યુ.
સમીરભાઈ ચોપે છે, મકાઈ ચોપે છે.
ચાલુ મકાઈ નથી, આ તુવેર છે, તુવેર
થુવે થુવે થુવે.
તુવેર છે. અત્યારે આપણે વધારે નથી સોંપવાના, આટલા પડામાં સોંપવાના છે. જોઈ લો તમે, અહીંથી આટલા પડામાં જ સોંપવાના છે આપણે, કેમ કે વધારે આપણે વધારે નથી સોંપવા, કેમ કે બધા જાનવર ખાઈ જાય. અમારે વધારે પડતી મકાઈ ઓરી, એટલે આપણે સોંપી દે ફટાફટ.
જો ખડ કેટલું થઈ ગયું, બહુ થઈ ગયું લ્યા.
આપણા સંજયભાઈ ભુરિયા આજે કામ કરે છે. તમારું શું નામ? અહીંયા ગાડી આવે બોલ, અંબોલામાં શું નામ તમારું? હે બોલ બોલ બોલ, ત્યારે છોડ બોલ, શું નામ? દર્શનભાઈ ટાપરી. <laughs> આપણા બીજા ભાઈ.